કરજણ ટોલનાકા પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે વડોદરા ગ્રામ્ય એલસીબીએ બે શખ્સો ઝડપી પાડ્યા. દિવ્યાંગોના ઉત્થાન માટે ભેદભાવ રહિત સશક્તિકરણનું કાર્ય સામાજિક અધિકારિતા મંત્રાલય કરી રહ્યું છે. સાધન સહાયના બળે સન્માનની જિંદગી જીવી શકાશે. ભરૂચ ખાતે સામાજિક ન્યાય અધિકારિતા ભારત સરકારના ઉપક્રમે સાધન સહાય વિતરણ સમારોહ. કરજણ ટોલનાકા પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે વડોદરા ગ્રામ્ય એલસીબીએ બે શખ્સો ઝડપી પાડ્યા હતા. નેશનલ નંબર 40 પર આવેલા કરજણ ટોલનાકા પાસે વડોદરા ગ્રામ્ય એલસીબીએ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડતા દારૂનો ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રે માહિતી અનુસાર વડોદરા ગ્રામ્ય એલસીબીને મળેલી બાતમીના આધારે પોલીસે કરજણ ટોલનાકા પાસે વોચ ગોઠવી બાતમીવાળો આઈસર ટેમ્પો નંબર MH 07 6970 રોકી તેની સઘન તલાશી લેતા ટેમ્પામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટી 234 બોટલ નંગ 5256, કિંમત રૂપિયા 7,68,000 તથા ટેમ્પો કિંમત રૂપિયા 7 લાખ, મોબાઈલ 3 નંગ કિંમત રૂપિયા 3000 તથા રોકડ રૂપિયા 4600, તાડપત્રી કિંમત રૂપિયા 500 મળી કુલ રૂપિયા 14,76,100ના મુદ્દામાલ સાથે પ્રકાશ ભવરલાલ બિશ્નોઈ, રહેવાસી સરનવ, તાલુકો સાચોટ, જિલ્લો ઝાલોર તથા કૈલાસ રઘુનાથ નાઈ, રહેવાસી અરનઈ, તાલુકો સાચોટ, જિલ્લો ઝાલોર નાઓની પ્રોહિબિશન એક્ટ હેઠળ ધરપકડ કરી કરજણ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે. ભરૂચ ખાતે સામાજિક ન્યાય અધિકારિતા ભારત સરકારના ઉપક્રમે સાધન સહાય વિતરણ સમારોહ યોજાયો હતો. ભરૂચ ખાતે દૂધધારા ડેરીના વિશાળ ગ્રાઉન્ડ પર કેન્દ્રીય મંત્રી શ્રી થાવરચંદ ગેહલોતના મુખ્ય મહેમાન પદે દિવ્યાંગ વ્યક્તિઓને વરિષ્ઠ નાગરિકો પ્રતિ હમદર્દી દાખવતો સુંદર કાર્યક્રમ ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાના અધ્યક્ષપણામાં આજરોજ યોજાયો. કાર્યક્રમના મુખ્ય મહેમાન પદેથી સંબોધતા કેન્દ્રીય મંત્રી શ્રી થાવરચંદ ગેહલોતે જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રારંભમાં કહ્યું હતું કે મારી સરકાર ગરીબોનો વિકાસ કરનારી સરકાર હશે, જે સ્વપ્ન આજે ગરીબોને સરકારી વિવિધ યોજનાઓના માધ્યમથી સહાય કરીને સરકાર તેમના સ્વપ્ન સાકાર કરી રહી છે. ગત 55 વર્ષમાં જે નથી થયું તે વર્તમાન સરકારે બહુ ટૂંકા સમયગાળામાં કરી બતાવ્યું છે.
કોઈપણ પ્રકારના ભેદભાવ વગર સૌના ઉત્થાનનું કામ સરકાર કરી રહી છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે મંત્રાલય દ્વારા બે યોજના અનુક્રમે વયોશ્રી યોજના અને દિવ્યાંગો માટેની યોજનાઓ હેઠળ ભારત સરકાર જરૂરતમંદોને સાધન સામગ્રી ઉપલબ્ધ કરાવી તેમને સ્વમાનભેર જીવવાનું બળ પૂરું પાડે છે અને તે પૂરા પાડવાનું સરકારનું લક્ષ્ય રહ્યું છે. આ ભગીરથ કામ જનભાગીદારના માધ્યમથી સફળ થઈ રહ્યું છે તેવી લાગણી વ્યક્ત કરી હતી. કોઈપણ યોજનાના સાફલ્ય માટે તેમણે જનભાગીદારીને અનિવાર્ય લેખાવી હતી. અહીં આજે અગાઉ નોંધાયેલ લાભાર્થીઓને જરૂર લાભાન્વિત કરાશે અને જે બાકી રહી ગયા હોય તેવા સમાજના નાગરિકોને આવેદન કરવા કહ્યું હતું. દિવ્યાંગોને સરકારી નોકરીમાં 4% અનામત અને ઉચ્ચ અભ્યાસ માટે કોલેજો 5 આરક્ષિત સીટો વધારવાના આયોજનોનો અંગુલી નિર્દેશ કર્યો હતો. અત્યાર સુધીમાં 40 જિલ્લાઓમાં આવા કેમ્પો કરી જરૂરતમંદોને સીધા લાભ આપવામાં આવ્યા છે. ભારત સરકારના સામાજિક ન્યાય અધિકારિતા સંયુક્ત સચિવ શ્રી ડોક્ટર પ્રબોધ શેઠે મંત્રાલયની કાર્યવાહી ઉપર પ્રકાશ પાડતા કહ્યું હતું કે 1981થી યોજનાનો પ્રારંભ થયો છે અને સારું પરિણામ પણ મળ્યું છે, જેનો યશ કેન્દ્રીય મંત્રી શ્રી થાવરચંદ ગેહલોતના ફાળે જાય છે. ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય શ્રી અરુણસિંહ રણા, દુષ્યંતભાઈ પટેલે પ્રાસંગોચિત પ્રવચન કરી સરકારની આ ગરીબોલક્ષી યોજનાને બિરદાવી હતી. દિવ્યાંગોના શારીરિક સશક્તિકરણ માટે યોજનાઓ સફળ રહેશે એવા ભાવ વ્યક્ત કર્યા હતા અને દિવ્યાંગોને તિરસ્કૃત ભાવે નહીં પણ સન્માનીય ભાવે જોવા અનુરોધ કર્યો હતો.
મારું નામ જયેન્દ્રકુમાર જયંતિલાલ ભટ્ટ છે. હું હલદરવા ગામથી આવું છું. મારો આ જમણો હાથ 650 કિલો વજનના એક્સિડન્ટમાં જમણો હાથ મારો ગયો છે અને એના બદલ મને કંઈક સહાય મળે એવી કૃપા.
આજે કેમ્પ રાખવામાં આવ્યો છે, કેટલો ફાયદાકારક છે તમારે?
હા,
આજે કેમ્પ રાખવામાં આવ્યો છે, તમારા માટે કેટલો ફાયદાકારક?
આ જે કેમ્પ રાખવામાં આવ્યો છે એના માટે અમને એનો ફાયદો મળે.
મારો પગ આપણે ગેંગ્રીન થયેલું મને અને મારો પગ તૂટી ગયેલો, કાપી નાખેલો છે. અને હું આજે મને સરકાર તરફથી જે સહાય મળી છે, કૃત્રિમ પગ મને નવો મળી રહ્યો છે. એ માટે મારા માટે ફાયદાકારક છે કે જેથી સામાન્ય માણસ જે રીતના જિંદગી જીવી શકે છે એ રીતના હું બી જિંદગી સામાન્ય જિંદગી જીવી શકીશ ને નોકરી ધંધો મને સારી રીતના કરી શકીશ ને એમાંથી મારું ભવિષ્ય સારું જશે. એ માટે સરકારે મને સારી ફાયદાકારક સહાય આપી છે, એના માટે હું એમને સરકાર બદલ ધન્યવાદ કહું છું.
सामग्री उपलब्ध कराना और उनका भी सशक्तिकरण करते रहना। और दूसरा है दिव्यांगों को एडीपी योजना के अंतर्गत सामग्री उपलब्ध कराना।
ये अच्छा सफल कैंप मेरे विभाग के अधिकारियों के द्वारा, एलिमको के अधिकारी द्वारा, यहाँ के जिला कलेक्टर, जनप्रतिनिधि और जनता की भागीदारी के कारण ये सफल हो रहा है। हमने नरेंद्र मोदी जी के नेतृत्व में इस विभाग को जीवंत बनाया, वाइब्रेंट बनाया, सक्रिय बनाया, देश और दुनिया में इसकी पहचान बनाने में सफलता प्राप्त की है।
માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ એ આપણને વિકલાંગ, પહેલા નામ શું હતું? વિકલાંગ. અને વિકલાંગ કહીએ તો આપણને અપમાન જેવું લાગે. ત્યારે આ દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એને વિકલાંગમાંથી દિવ્યાંગ નામ આપ્યું. અને જ્યારે દિવ્યાંગ નામ આપીએ છીએ તો અંદરથી એક ભાવ પણ જાગે. અને એમના મનની વાત, પહેલો કાર્યક્રમ એમણે નવસારી ખાતે કર્યો અને એ દિવસનો કાર્યક્રમ જ્યારે જોઈએ છીએ, જ્યારે નજર સમક્ષ આવે છે, તો આપણને આપણા રૂવાટા ઊભા થઈ જાય કે આવડો સરસ, આવડો મોટો કાર્યક્રમ આ દેશની અંદર પ્રથમ વખત એમણે નવસારી કરવામાં આવ્યો. મારે અભિનંદન આપવા છે આ માનનીય કલેક્ટર સાહેબને ભરૂચના અને એમના વિભાગને કે આટલો સુંદર કાર્યક્રમ આ ભરૂચની ધરતી પર થયો છે. આ ખરેખર આ પ્રભુના ચરણોમાં એમ કહી શકાય કે આ મંદિર ના જઈએ તો ચાલશે, મસ્જિદ ના જઈએ તો ચાલશે, પણ આ કાર્યક્રમમાં એટલો બધો ભાવાત્મક કાર્યક્રમ છે કે જોઈને આપણને એમ થાય, રાજકારણ ગમે એવું હશે, પોલિટિક્સ ગમે એ હશે, પણ જ્યારે આવો સરસ કાર્યક્રમ થતો હોય તો ખરેખર ભાવ જાગે.
હું આજે એટલું જ કહીશ કે સમગ્ર ભારતની અંદર આજે મેગા કેમ્પનું આયોજન 8000 જેટલા મેગા કેમ્પ કરવામાં આવેલા છે. દિવ્યાંગ માટે નરેન્દ્ર મોદીજીએ કરોડોનો ખર્ચો કરીને પણ આ ચિંતા કરી છે. હું આપને એટલું જ કહેવા માંગીશ કે આટલા 5 વર્ષ પહેલા ક્યારે કોઈ આવા પ્રોગ્રામો થતા હતા ખરા?
આમોદ જંબુસર રોડ ઉપર જાહેર માર્ગ પર પોલીસ જવાન ઓવરલોડ ટ્રક ચાલકો પાસેથી રૂપિયાની ઉઘરાણી કરતો હોવાના વાયરલ વિડીયો બાદ પણ ભરૂચ એસીપી દ્વારા કાર્યવાહી ન કરાતા અન્ય પોલીસને છૂટો દોર મળી રહ્યો છે.
આમોદ જંબુસર રોડ ઉપરથી પસાર થતી ઓવરલોડ ટ્રકને ડિટેન કરવાના બદલે, મેમો આપવાના બદલે ટ્રાફિક પોલીસ જવાનો રૂપિયા ગેરકાયદેસર રીતે ઉઘરાવી રહ્યા હોવાના વાયરલ વિડીયો બાદ પણ ભરૂચ એસપીએ કોઈ કાર્યવાહી ન કરી હોવાથી પોલીસ વિભાગમાં વધુને વધુ ભ્રષ્ટાચાર થાય તો તેમાં કોઈ નવાઈ નહીં, કારણ કે વાયરલ વિડીયોના 10 થી 12 દિવસ બાદ પણ ભ્રષ્ટાચાર પોલીસ કર્મી સામે પગલાં ન લેતા લોકોમાં કુતૂહલ સર્જાયું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે પ્રજા પોલીસ સામે ફરિયાદ નથી કરી શકતી, પણ પોલીસની શાન ઠેકાણે લાવવા મોબાઈલમાં વિડીયો બનાવી વાયરલ કરી ન્યાયની માંગણી કરતા હોય છે. ત્યારે પોલીસની રૂપિયા ઉઘરાણી બાદ એસપી રાજેન્દ્ર ચુડાસમા વાયરલ વિડીયો બાદ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે.
ભરૂચમાં શ્રવણ ચોકડી સ્થિત પોલીસે મોટા ઉપાડે લાઠીચાર્જ કર્યા બાદ ખેડૂતો વિફરતા પીઆઈએ ભાગવું પડે તે વિડીયોને લઈ પોલીસ કેટલીક ડરપોક છે તે સાબિત થઈ રહ્યું છે.
બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચની શ્રવણ ચોકડી સ્થિત વાગરાના ખેડૂતોએ પોતાની પડતર માંગણીઓને લઈ 100થી વધુ ટ્રેક્ટરો સાથે આડા મૂકી રોડ રસ્તા ચક્કાજામ કરી દીધા હતા. જે વાતને લઈ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જો કે રસ્તા રોક આંદોલનને થાળે પાડવા માટે મોટા ઉપાડે પીઆઈ પટેલે આડેધડ લાઠીચાર્જ કર્યો અને ખેડૂતો પણ વિફર્યા હતા. ત્યારે ખેડૂતોએ લાઠીચાર્જ કરનાર પીઆઈને ઘેરાવો કરવા સાથે ટપલી દાવ કરતા પીઆઈએ પણ રીતસરનું ભાગવું પડ્યું હોવાના વિડીયોએ પીઆઈ કેટલાક બહાદુર છે તેની પોલ છતી કરી દીધી છે. એક તરફ ઇન્ડિયન આર્મી પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકીઓને ઠાર મારી રહ્યા છે, ત્યારે ભરૂચમાં તો ખેડૂતોના રોષથી જ પીઆઈ પોતાનો જીવ બચાવી ભાગી રહ્યા હોવાના વિડીયોએ ભારે ચર્ચા જગાવી છે. ભરૂચમાં એનડી ચૌહાણ જેવા બહાદુર ડીવાયએસપીની જરૂર છે, જેઓએ 1000થી વધુ કોંગ્રેસના ટોળાને પહોંચી વળીને મામલો થાળે પાડ્યો હતો અને તે સમયે એસપીએ પણ ઘટના સ્થળે આવવું પડ્યું ન હતું. તેવી જ રીતે ડીવાયએસપી કૌશિક પંડ્યાએ પણ ઢાલ નજીક સર્જાયેલા ધીંગાણુમાં પોતે ઈજાગ્રસ્ત થઈને પણ ટોળાને પહોંચી વળ્યા હતા અને તે સમયે પણ એસપીએ ઘટના સ્થળે આવવાની ફરજ પડી ન હતી અને એટલે જ આ બંને ડીવાયએસપી બહાદુર કહી શકાય છે. ગતરોજ ખેડૂતોના આંદોલનમાં પીઆઈના લાઠીચાર્જ બાદ પણ મામલો થાળે ન પડતા આખરે ઘટના સ્થળે ભરૂચ એસપી રાજેન્દ્ર ચુડાસમાએ દોડી આવીને આંદોલનકારીઓ સામે હાથ જોડવા પડે તે પોલીસ માટે તો શરમજનક સાબિત થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લામાં અનેક મોટા આંદોલનો થયા, પણ 20 વર્ષમાં એક પણ એસપીએ ઘટના સ્થળે આવવું પડ્યું નથી અને ખેડૂતોના આંદોલનને થાળે પાડવા એસપીએ ઘટના સ્થળે આવવું પડે તે પોલીસ વિભાગ માટે શરમજનક સાબિત થઈ રહ્યું છે.
ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિતિ પ્રમોશન કાર્યક્રમ એવં સરદારધામ મધ્ય ગુજરાત શુભારંભ પૂર્વ આયોજન કરાયું હતું.
આઝાદ અને અખંડ ભારતના શિલ્પી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લઈ સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના નિર્ધાર સાથે પાટીદાર સમાજના ઉજ્જવળ ભવિષ્ય અને યુવા શક્તિના સર્વાંગી વિકાસ કાજે સમાજને સમૃદ્ધ કરવાના એક ઐતિહાસિક આર્થિક અભિયાનના ભાગરૂપે જીપીબીએસ 2018ની ભવ્ય સફળતા બાદ ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિતિ 2020નું આયોજન મહાત્મા મંદિર અને હેલીપેડ ગ્રાઉન્ડ, ગાંધીનગર ખાતે કરવા જઈ રહ્યા છે. ત્યારે ઉમદા ઉદ્દેશ્યને હાંસલ કરવામાં સહભાગી બનવા ભરૂચ ખાતે બિઝનેસ સમિતિ પ્રમોશન કાર્યક્રમ 4 તથા સરદારધામ મધ્ય ગુજરાત શુભારંભ કાર્યક્રમ 24/3/2019ના પૂર્વ આયોજન કાર્યક્રમનું આયોજન કરેલ છે.
ના સ્ટેજ અને ખુરશીની ખેંચમ તાણીમાં આપણે બધા આટલા વર્ષોથી અટવાતા રહ્યા છે. પણ એક સરસ મજાની એક પરંપરા આ સરદાર ધામમાં કે નહીં સ્ટેજ, ફુલહાર વિધિ પણ નહીં, બધા જ ઉપસ્થિત મહાનુભાવો જેટલા છે આ હોલની અંદર બધા જ આપણા માટે મહાનુભાવો છે અને આ બધાનું જ સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે આ ભરૂચ જિલ્લામાં છૂટા છવાયા બધા કોઈ 20 ગામ, કોઈ 25 ગામ, કોઈ 40 ગામ, એ પ્રકારના બધા અલગ અલગ પાટીદાર સમાજો છે. આ બધા સમાજો આજે એક મંચ ઉપર ઉપસ્થિત થયા છે. ત્યારે ઉપસ્થિત મહાનુભાવો અને આપ સૌનું આ સરદારધામ વતી હાર્દિક સ્વાગત કરું છું. અને આ ભરૂચ જિલ્લાની થોડી વાત કરીએ તો પટેલ સમાજ આર્થિક રીતે સમૃદ્ધ પણ છે, પણ બધા લોકો સમૃદ્ધ નથી. તો એના માટે શિક્ષણની આવશ્યકતા છે. તો શિક્ષણ માટેની ભેખ જગાવવાનું કામ આ સરદારધામ તરફથી આ થઈ રહ્યું છે, એને આપણે બધા આવકારીએ છીએ.
ભરૂચના વડોદરા ગામે સાંઈ આશીષ બંગલોઝમાં આરસીસી રસ્તા સાથેના મકાનોના દસ્તાવેજો બાદ પણ રસ્તો ન બનાવતા તથા નવા બિલ્ડર દ્વારા મકાન દીઠ રૂપિયા 25,000ની માંગણી કરતા વિવાદ સર્જાયો છે. ભરૂચના નેશનલ હાઈવે 48 પર આવેલ વડોદરા ગામે સાંઈ આશીષ બંગલોઝ સોસાયટીના મકાનો બિલ્ડરો દ્વારા 10 વર્ષ પહેલા મકાનોના નવીનીકરણ વેળા મકાન માલિકોને આરસીસી રસ્તાની સવલત સહિત વિવિધ સુવિધાથી સજ્જ અપાશે, જે બાદ હાલમાં જ જૂના બિલ્ડરો નવા બિલ્ડરને મકાન વેચાણે આપતા નવા બિલ્ડરે સોસાયટીના રહીશો પાસે આરસીસી રસ્તા બનાવવા મકાન દીઠ રૂપિયા 25,000ની માંગણી કરતા રહીશોએ ભારે હોબાળો મચાવ્યો છે. નવા બિલ્ડરે હાલમાં લીધેલ મકાનોની બહાર જ આરસીસી રસ્તાની કામગીરી શરૂ કરી, જ્યારે જૂના મકાનોના ઘર નજીક આરસીસી રસ્તો ન બનાવતા રહીશોએ બિલ્ડરો સામે બાયો ચઢાવી પોલીસ મથકે ફરિયાદની કવાયત કરી છે. મકાન માલિકો સાથે બિલ્ડરે છેતરપિંડી કરી હોવાના આક્ષેપ કર્યા છે.
ભરૂચના વડોદરા ગામ નજીક આવી પહોંચ્યા છે, જ્યાં બિલ્ડર દ્વારા શોપિંગો અને મકાનો ઊભા કરવામાં આવેલા છે. અને મકાનોમાં તમે જુઓ તો કેટલોગ્સમાં સ્પષ્ટ લખેલું હોય છે, આરસીસી રોડ બનાવવાની સવલત હોય છે, પાણીની સવલત 24 કલાક હોય છે, ઘણી બધી સુવિધાઓનો ઉલ્લેખ કરવામાં આવે છે. ત્યારે આ સોસાયટીના રહીશોને જે તે સમયે જ્યારે મકાન ખરીદવાના હતા ત્યારે આ સમગ્ર સુવિધાઓ આપવાની હતી, પૈસા લેવાયા હતા, દસ્તાવેજમાં એમનો ઉલ્લેખ છે એવો આક્ષેપ પણ છે એના રહીશોનો કે ભાઈ અમને આરસીસી રોડ સાથેનો મકાન આપવાના હતા. પરંતુ દર્શક મિત્રો, અહીંયા આપણે જ્યાં સ્થળ મુલાકાતે આવેલા છે તો તમે જુઓ તો આ જે આ સોસાયટીના બિલ્ડર છે એણે જૂના બિલ્ડરે હાલના બિલ્ડરને કેટલાક મકાનો વેચી મારેલા છે. તો એ મકાનોના જે નવા મકાન જે હાલ બિલ્ડરે ખરીદેલા છે એટલો જ આરસીસી રસ્તો બનાવવાનો છે એવી વાત છે, જ્યારે અન્ય રસ્તાને બનાવવામાં નથી આવ્યો. તમે જોઈ રહ્યા છો આ સ્પષ્ટ જે રીતે આ રોડની કામગીરી ચાલી રહી છે, આટલા મકાન બિલ્ડરે હાલના બિલ્ડરે મકાન લીધા છે અને એમના માટે આરસીસીની સવલત કરવામાં આવેલી છે, જ્યારે એની બાજુમાં છે એ કામ નથી થતું. એનું કારણ એ છે કે આ જે સોસાયટીના રહીશો છે એમણે 25-25 હજાર રૂપિયા બિલ્ડરને આપવાના અને બિલ્ડરને આપશે તો જ એ રોડ આરસીસી બનાવવામાં આવશે. પરંતુ અગાઉના બિલ્ડરોએ આ લોકો સાથે છેતરપિંડી કરી છે એવા આક્ષેપ થઈ રહ્યા છે. આપણી સાથે કેટલાક અહીંના બહેનો છે, અહીંના રહીશો છે, શું એમની તકલીફ છે એ આપણે જાણીએ. તો સૌપ્રથમ શું બેન, સમગ્ર ઘટના આ તમારું શું માનવું છે? આ તમારો આરસીસી રોડ કેમ નથી બનતો?
અમારા આરસીસી એવું કહે છે કે અમને 25,000 રૂપિયા આપો તો અમે આગલા બિલ્ડરને પૈસા આપી ચૂક્યા અને અમારા દસ્તાવેજમાં પણ રોડ રસ્તા બને છે લખાણ છે, તો અમે પછી કઈથી પૈસા આપીએ?
અત્યારે રોડ બને છે કેવી રીતે, કેટલો બને છે અને કેમ એટલો જ બને?
જે બિલ્ડરે લીધા ને એને અમુક મકાન લીધેલા છે એટલાનો જ રોડ બનાવવાનું કહે છે. એ બીજા જૂના મકાન માલિકોને કે તમે પૈસા આપો, તો બીજા કઈથી પૈસા આપે? ઓલરેડી પૈસા તો અમે આપી ચૂક્યા છે અને અમારા દસ્તાવેજમાં પણ રોડ રસ્તા બોલે છે.
એટલે તમારી સાથે છેતરપિંડી થઈ છે.
હા, અમારી સાથે છેતરપિંડી થઈ છે.
બેન, શું માનવું છે તમારું, આ જે રોડ અડધો બિલ્ડર દ્વારા બને ને અડધો નથી બનતો?
તો એને બનાવવો જ પડે. ચોમાસામાં પાણી ભરાય તો પછી બધું આગળની લાઈનમાં જ ભરાશે, પાણી ક્યાં જશે? જે લોકો રહે છે એ લોકો જોડે પૈસા માગે છે કે તમે 25,000 રૂપિયા આપો તો જ હું રોડ બનાવીશ, એ છોડી દે છે. અને અમે એને કહેવા જઈએ છીએ કે તે આવું કે તમે આવું કેમ કર્યું છે, તો એ એવું કે મારે લેડીઝ જોડે કોઈ વાત નથી કરવી. એવી રીતે અમને તમે ગેટ આઉટ મારી ઓફિસમાંથી, તો અમે એમને આગળ શું કહી શકીએ?
તમે અગાઉ પણ પૈસા આપેલા છે આરસીસી રોડ,
હા, આપેલા જ છે, દસ્તાવેજમાં બોલે જ છે.
અમારા દસ્તાવેજમાં બોલે ને મકાનના.
દસ્તાવેજમાં બોલે છે. કેટલાક ભાઈઓ પણ છે, શું માનવું છે તમારું, અડધો આરસીસી બને ને અડધો નથી બનતો, એનું કારણ શું?
બિલ્ડર રૂપિયા માગે છે, એટલે જે એને મકાન હમણાં આપેલા વેચેલા છે એ એટલા જ રોડ બનાવે છે.
કેટલા મકાનોના લોકો પાસેથી પૈસાની માંગણી થઈ?
45 હમણાં એને લીધા છે, એનો જ રોડ બનાવે છે અને બીજા 25,000 માગે છે.
આ સમગ્ર સોસાયટીના રહીશોની એક માંગ હતી કે આરસીસી રોડના એ લોકોએ રૂપિયા ચૂકવેલા છે, જે કરાર હોય છે, જે દસ્તાવેજ બનતા હોય છે, એમાં પણ સ્પષ્ટ લખેલું છે. પરંતુ હાલમાં જે બિલ્ડરે પોતાનું કામ લીધું છે, વેચાતું લીધું છે અને એ લોકોએ જે મકાનો જેટલા લીધા છે એટલો જ આરસીસી રોડ બને છે, જ્યારે અન્ય જગ્યાએ રોડ બનતો નથી. એને લઈને અહીંના રહીશોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જો કે અગાઉ પૈસા આપેલા હોય તો હાલમાં 25,000 રૂપિયા શેના આપવાના, આ વાતને લઈને રહીશોમાં ભારે કચવાટ છે. જો કે આવનાર સમયમાં આ જે દસ્તાવેજો છે એના આધારે કદાચ બિલ્ડર સામે કાર્યવાહી કરવાની કવાયત પણ કરનાર છે.
જંબુસર નગરપાલિકાના 6 જેટલા સત્તાધારી પક્ષના સદસ્યોએ રાજીનામા આપી દેતા જંબુસર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો હતો. જંબુસર નગરપાલિકાની સામાન્ય સભામાં આજરોજ 3 કલાકે નગરપાલિકા હોલમાં પ્રમુખ કૌશલ્યાબેન દુબેની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સામાન્ય સમિતિમાં 23 કામો હાથ પર લેવામાં આવ્યા હતા. તે પૈકી કામ નંબર 23 કે જે ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 53-55 મુજબ એક વર્ષ માટે સમિતિઓ રચવા બાબતનું કામ હોય તે કામ અંતર્ગત સત્તાધારી પક્ષ દ્વારા જુદી જુદી સમિતિઓ વરણી કરવામાં આવી હતી. જેમાં કારોબારી સમિતિના ચેરમેન તરીકે હરદીપસિંહ પ્રવીણસિંહ યાદવ, જાહેર બાંધકામ સમિતિના ચેરમેન જુબેરભાઈ નોંધણા, હાઈસ્કૂલ સંચાલન શિક્ષણ સમિતિના ચેરમેન પદે સમીરભાઈ મલેક, પાણી પુરવઠાના ચેરમેન પદે રાજેશભાઈ પટેલ, જાહેર આરોગ્ય રક્ષણ સમિતિ ચેરમેન હરેશભાઈ મેલાભાઈ રબારી, સુવર્ણ જયંતિ શહેરી રોજગાર યોજના અને સમાજ કલ્યાણ સમિતિ ચેરમેન દિનેશભાઈ વસાવા, લાઇબ્રેરી સમિતિ ચેરમેન સુમૈયા બાનુ મલેક, અગ્નિશામક અને દીવાબત્તી સમિતિના ચેરમેન મનનભાઈ ઘનશ્યામભાઈ પટેલ, ટેક્સન સમિતિના ચેરમેન હરેશભાઈ રબારી, દબાણ સમિતિ ચેરમેન મહેશભાઈ નગીનભાઈ પટેલ, એસ્ટાબ્લિશમેન્ટ સમિતિ ચેરમેન જાગૃતિબેન જીગરભાઈ પટેલ, વાહન વ્યવહાર સમિતિ ચેરમેન તરીકે વિશાલભાઈ જે પટેલ, મનનજી પટેલ, વિશાલ જે પટેલ, મહેશ એન પટેલ, દિનેશ બી વસાવા, જાગૃતિબેન જે પટેલનાઓએ સમિતિઓની રચના પ્રત્યે પોતાનો વિરોધ વ્યક્ત કરી તેમને ફાળવેલ સમિતિના ચેરમેન પદે શ્રી તથા શ્રીમતીના સભ્ય પદેથી રાજીનામું ધરી દેતા ચકચાર વ્યાપી ગઈ હતી. 6 સદસ્યો પૈકી મનન પટેલ પોતાના હૈયાવરાળ ઠાલવતા હાજર મીડિયા સમક્ષ જણાવ્યું કે આ સમિતિઓની રચનામાં હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે અને પક્ષમાં લોબિંગ ચાલતું હોય તેનાથી નારાજ થઈને આ 6 સદસ્ય સમિતિના ચેરમેન પદે તેમજ સમિતિઓના સભ્ય પદેથી રાજીનામું આપેલ છે.
આજની સામાન્ય સભામાં, નગરપાલિકા જંબુસરની સામાન્ય સભામાં છેલ્લા નંબરનું કામ નગરપાલિકા અધિનિયમ મુજબ એક વર્ષ માટે સમિતિઓની વહેંચણી કરવાનું હતું, જેમાં અત્રે 6 સભ્યો સાથે હળહળતો અન્યાય કરવામાં આવે છે. જ્યાં પક્ષે એક પક્ષમાં લોબિંગ ચાલતું હોય અને લોબિંગ પ્રમાણે જ સમિતિઓની વહેંચણી કરવામાં આવી હોય એવું ચોખ્ખે ચોખ્ખું દેખાઈ આવેલું છે. અને નારાજ થયેલા 6 એ 6 સભ્યોએ સમિતિના અધ્યક્ષ પદ પરથી અને સમિતિના દરેક જુદી જુદી સમિતિના સભ્યપદ પરથી અત્યારે રાજીનામું આપેલ છે.
અંકલેશ્વરમાં આંગડિયા પેઢીના સંચાલકનું રૂપિયા 5 લાખ ભરેલું બેગ છીનવી જનારાઓને પોલીસે દબોચી લીધા. અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં તાજેતરમાં આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી 5 લાખ રોકડ ભરેલ થેલો ઝૂંટાવી ભાગી છૂટનાર બે ઈસમો ફરાર થઈ ગયા. જે ઘટના રેકી કરી લૂંટારૂને જાણ કરનાર વૃદ્ધને અમદાવાદ ડીસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર પોલીસ જાણ કરતા પોલીસે ટ્રાન્સફર વોરંટ અંકલેશ્વર લઈ આવી હતી. અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં ગત 19ના રોજ welcome in hotel નજીકથી આંગણિયા પેઢીના કર્મચારી પાસેથી રૂપિયા 5 લાખની રોકડ રકમ ભરેલ થેલો ઝૂંટાવી બાઇક ઉપર આવેલ બે ઈસમો ફરાર થઈ ગયા હતા. જે અંગે આંગણિયા પેઢીના કર્મચારી મહેન્દ્ર પટેલ શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તે દરમિયાન અમદાવાદ ડીસીબી પોલીસે બાતમીના આધારે અમદાવાદમાં રહેતો ઢબુ પુલિયા ઘમંડે નામના ઈસમને ઝડપી પાડી તેની પાસેથી રોકડ રૂપિયાની 1 લાખ અને એક્ટિવા કબજે કરી સઘન પૂછપરછ કરતા તેને અંકલેશ્વરમાંથી 5 લાખની લૂંટ ચલાવી હોવાની કબૂલાત કરી હતી. 4 સભ્યોની ગેંગમાં વૃદ્ધ દ્વારા રેકી કરી જગ્યા વિશે જાણ કરતો હતો અને તે આધારે અન્ય 3 સાગરીતો બાઇક વોચ ગોઠવતા હતા અને 2 ઈસમો લૂંટને અંજામ આપતા હોવાની વિગતો સપાટીએ આવી હતી. આ અંગેની જાણ અંકલેશ્વર શહેર પોલીસને કરતા શહેર પોલીસે 1 લાખ રૂપિયા અને એક્ટિવા સાથે લૂંટારૂ ઢબુ ઘમંડેને ટ્રાન્સફર વોરંટ પર અંકલેશ્વર લઈ આવી હતી અને તેની ઉલટ તપાસ શરૂ કરી હતી. તેમજ તેના અન્ય 3 સાથીદારો અને લૂંટ બાકીના 4 લાખ રૂપિયા માટે કોર્ટમાં રિમાન્ડની તજવીજ આરંભી હતી. ભરૂચ જિલ્લાની દહેજમાં મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં બ્લાસ્ટ થતા 4 કામદારો ગંભીર રીતે દાઝી ગયા હતા. વાગરા તાલુકાના દહેજ પંથકમાં મોટા પ્રમાણમાં નાની મોટી અનેક કંપનીઓ આવેલી છે. સમયાંતરે સુરક્ષા ન વર્તતા કંપનીઓમાં ગંભીર અકસ્માતોની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવતી રહે છે, જેને કારણે કેટલાય કામદારોએ પોતાનો કિંમતી જીવ ગુમાવી ચૂક્યા છે. દહેજ સેઝ એકમાં આવેલ મેઘમણી ઇન્ડસ્ટ્રીમાં સાંજના સુમારે વેલ્ડિંગ કામગીરી દરમિયાન બ્લાસ્ટ થયો હતો, જેમાં ત્યાં કામ કરતા 4 કામદારો આગની ઝપેટમાં આવી ગયા હતા. ઈજાગ્રસ્ત કામદારોને અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે, જ્યાં બેની હાલત નાજુક જણાતા તેમને વડોદરા ખાતે વધુ સારવાર અર્થે ખસેડાયા છે. ઘટનાને પગલે દહેજ પોલીસ દોડી જઈ બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ભરૂચમાં હોસ્પિટલ હોવા છતાં અંકલેશ્વર ખાતે સારવાર અર્થે દાઝેલા કામદારોને કેમ લઈ જવાયા એ એક પ્રશ્ન છે. બનાવની જાણ થતાં ઈજાગ્રસ્તોના પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી દ્વારા તપાસ માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.
ભરૂચમાં ઝાડેશ્વર રોડ ઉપર વધુ એક મોબાઈલ શોપનું લોકાર્પણ કરાયું હતું. ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર તુલસીધામ પાસે જ ભગવતી મોબાઈલ શોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનોએ સંચાલકોને શુભેચ્છાઓ પાઠવી હતી. અંકલેશ્વરમાં ગેરેજમાં રિપેરિંગ વખતે સીએનજી કારમાં આગ લાગતા નાસભાગ મચી હતી. જોકે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સાઈ ગોલ્ડન રેસિડેન્સીની બહાર આવેલ એક ગેરેજમાં સીએનજી કારનું રિપેરિંગ ચાલી રહ્યું હતું, ત્યારે અચાનક જ એમાં આગ લાગી હતી. આગના પગલે ગેરેજમાં અને આસપાસમાં નાસભાગ મચી જવા પામી હતી. આ અંગે Ankleshwar Disaster Prevention Management Centre ડીપીએમસીને જાણ કરતા ફાયર ફાઇટર્સે ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. કોઈ જાનહાનિ કે મોટી દુર્ઘટના ન સર્જાતા તેઓએ રાહતના શ્વાસ લીધા હતા.